yatradham ambaji માં આવતીકાલે એટલે કે તેરમી જાન્યુઆરીએ પોષી પૂનમે મા અંબાના પ્રાગટ્ય દિને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા બત્રીસમા વર્ષની ધામધૂમથી ઉજવણી કરાશે, જેને લઈ પોષી પૂનમની તડામાર તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે જ ambaji police દ્વારા માતાજીના પ્રાગટ્ય દિવસે sobhayatra માં જોડાનાર શ્રદ્ધાળુઓને અપીલ કરવામાં આવી છે કે sobhayatra માં માતાજીના ભક્તોએ પોતાનો કિંમતી સામાન અને ઘરેણા sobhayatra માં લાવવા નહીં. sobhayatra માં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે પોલીસની sheteam અને લોકલ પોલીસના જવાનો સુરક્ષા અને સલામતી માટે ખડે પગે રહેશે. તૈયારીઓ પણ કરવામાં આવી છે. મા અંબાના ભક્તો માટે એકવીસો કિલો સુખડીનો પ્રસાદ પણ વિતરણ કરવામાં આવશે.
तेरह तारीख को पोषी पूनम है, जिसके तहत gujarat के और देश के अलग अलग पार्ट से भी लोग यहाँ आते हैं और सेलिब्रेट करते हैं। तो मेरा एक रिक्वेस्ट है सभी पब्लिक से कि celebration का मूड बना रहे, तो इसलिए आप अपना कीमती सामान जो है वो साथ में ना लेके आएँ, घर पे ही छोड़ के आएँ। मोबाइल फ़ोन वगैरह अगर आप ला रहे हैं तो उसको सेफली अपने पास में रहें। यदि आपको लगता है कि आपके साथ में कोई घटना घटी है, मोबाइल चोरी हो गया है या कोई भी और घटना घटी है, तो हमारे sheteam के मेंबर्स वहाँ पर प्रेजेंट होंगे, localpolice वहाँ प्रेजेंट होगी। तो आप जो भी आसपास आपको दिख रहा है police का, उसको जाके इन्फॉर्म करें, तात्कालिक इन्फॉर्म करें और सौ नंबर पे फ़ोन कर सकते हैं तो हमारे कंट्रोल में जान हो जाएगी। उसके अलावा ambaji police स्टेशन का जो नंबर है वो भी हम लोग आपको दे देंगे। आप जितना जल्दी हो सके हमको इन्फॉर्म करें, हम स्ट्रिक्ट एक्शन उस पर लेंगे।
શ્રી ambaji ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પોષી પૂનમની ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવેલું છે. આજે રાત્રેથી ચાચર ચોકના અંદર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. શ્રી ambaji ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા કાલે આઠ વાગે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને માતાજીના ગર્ભગૃહમાં રહેલી જ્યોત સાથે મિલાવવામાં આવશે. ત્યારબાદ સાડા દસ વાગ્યાના સુમારે શક્તિ દ્વારે માતાજીની ભવ્ય આરતી કરવામાં આવશે. ત્યારબાદ માતાજી ગજરાજ ઉપર અસવાર થઈને ચાલીસ જેટલી ઝાંખીઓના અંદર નગર પરિક્રમામાં નીકળશે. sobhayatra ના અંદર રાજસ્થાનના કોટાથી મંગાવેલી પાંચ ઝાંખીઓ, એ સિવાય નાસિકથી મંગાવેલા મોટા ઢોલ ત્રાસા અને વિવિધ ઝાંખીઓ સાથે આખી sobhayatra ખૂબ જ જાજરમાન બની રહેશે.